નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા અમદાવાદના શાહીબાગ સર્કિટ હાઉસમાં સ્વ સત્યેન્દ્ર મિશ્રાની સ્મરણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હૃદયરોગના હુમલાને કારણે ખૂબ જ નાની વયે અવસાન પામેલા મિશ્રાજીની યાદમાં પત્રકારો ઘેરા શોકમાં હતા. સામાન્ય રીતે રાષ્ટ્રીય અને પ્રદેશ કક્ષાના હોદ્દેદારોને ત્રણસોથી વધુ પત્રકારોએ ઉપસ્થિતિ આપી. રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશ કાલાવડિયા, રાષ્ટ્રીય સલાહકાર જેપી જાડેજા, રાષ્ટ્રીય કાર્યકારિણી સભ્ય બાબુલાલ ચૌધરી, પ્રદેશ સંયોજક મિનહાજ મલિક, પ્રદેશ અગ્રણી જનુભા વાઘેલા, મહેન્દ્રભાઈ પટેલ અને વરિષ્ઠ પત્રકાર હેમુભા વાઘેલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વ સત્યેન્દ્ર મિશ્રાને પુષ્પાર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઉપસ્થિત સૌએ મિશ્રાજીની પત્રકારત્વ પ્રત્યેની સમર્પણ ભાવના અને મૃદુ સ્વભાવને યાદ કરી મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રાર્થના સભામાં સ્વ મિશ્રાના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશ કાલાવડિયાએ કહ્યું કે સત્યેન્દ્ર મિશ્રા માત્ર પ્રમુખ જ ન હતા, પરંતુ પત્રકાર સુરક્ષા સમિતિના મજબૂત સ્તંભ હતા. સંગઠન હંમેશા તેમના પરિવાર સાથે છે અને ભવિષ્યમાં તમામ પ્રકારની મદદ પૂરી પાડશે. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ હંમેશા પત્રકારોના હિત માટે ખડેપગે રહેશે અને પત્રકાર સુરક્ષાને પ્રાથમિકતા આપે છે.